સરસ મજાના તુવેરના દાણાનું શાક અને ટમેટા અને તેલ પણ મુકાઈ ગયું છે. મસ્ત મજાનું તુવેરના દાણાનું શાક ને ટમેટા ટમેટા ઝાઝા નાખવીને એટલે ગ્રેવીવાળું મસ્ત થાય. કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. રાઈ, જીરું, મેથીનો પાવડર. સરસ મજાનો વઘાર થાય છે, જોઈ શકો છો. મસ્ત મજાનો ટમેટાને થોડીક વાર સડવા દેવાના, ગ્રેવી જેવા થવા દેવાના. નિમક, પછી તુવેરના દાણા નાખવાના. સરસ મજાનો વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો. ચટણી, ધાણા જીરું અને હળદર. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે ટમેટાનો. ટમેટાને થોડીક વાર રહેવા દેવાના, એમને સડવા દેવાના, પછી દાણા નાખવાના. મસ્ત મજાનો તુવેરના દાણાનો વઘાર થઈ ગયો છે. દાણા છે એટલે થોડુંક પાણી નાખવાનું, એટલે ગ્રેવી જેવું શાક મસ્ત થાય. અને ઢક્કન બંધ કરી દેવાનું. અને તુવેરના દાણા અને ટમેટાનું શાક બનાવ્યું છે. મસ્ત મજાના તુવેરના દાણા ગ્રેવી, ટમેટા ગ્રેવી જેવા થઈ ગયા છે. તુવેરના દાણા પણ મસ્ત મજાના બફાઈ ગયા છે, જોઈ શકો. અને રોટલા આજે રસોડું થોડુંક સાફ કર્યું ને તો એક રોટલો તવડી ગયો. આવો કોઈને રોટલો થતો હોય તો કોમેન્ટ કરજો. તાવડી તપી નહીં ને ઉતાવળમાં એટલે એવો થઈ ગયો. અને આ પણ એક તો સારો બન્યો છે, આ એક બિગડ ગયા બિગડ ગયા તો કોમેન્ટમાં કરજો કોઈને બિગડી. અને કોમેન્ટ બધા સારી સારી કરી રહ્યા છે તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. અને મસ્ત મજાનું તુવેરના દાણા અને ટમેટાનું શાક અને બાજરાના રોટલા. આ હમણાં પાપડ બનાવ્યા હતા ને બે દી પેલા,
હા,
ઈ પાપડ છે, જોઈ શકો.
સરસ મજાના પાપડ તૈયાર થઈ ગયા છે ને આજ તો ખાવાના શરૂઆત થઈ ગઈ.
હમ હમ મસ્ત મજાના પાપડ, દડા જેવા હો, થાળી જેવા થઈ ગયા છો. જો મસ્ત મજાના પાપડ
ચોખાના છે ને?
ચોખા બે દી પેલા જ બનાવ્યા ને,
ચોખાના પાપડ. હમ
ચોખા અને સાબુદાણા, થોડા સાબુદાણા અને જાજા ચોખા હોય એમ.
હમ.
સરસ મજાના પાપડ તૈયાર થઈ ગયા છે.
હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલકત પૂરી થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, ભક્તો પાલક બન્યા છે તારા પ્રેમ મારે, પાલકપણામાં ગુણ લાગાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નારાયણ નર ભ્રાતા નિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી, પામર પતિ સૌ પામર પતિ સૌ અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત કરશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.